તો સર્વિસ સેન્ટરમાં તમારી કાર આપતા પહેલા ચેતી જજો. વાહન માલિકોની આંખ ઉઘાડતો એક ગાંધીધામનો કિસ્સો સામે આવ્યો છે. ટેસ્ટ ડ્રાઈવમાં કાર લોસ કર્યા બાદ ધમકી આપ્યાનો આરોપ. ટાટા કાર્ગો શોરૂમના 3 વ્યક્તિઓની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સમીર નાયક, મિલન વાડોદરિયા અને જિન્સન મેથ્યુની સામે FIR થઈ છે. વાહન માલિકોને જાતિ અપમાનિત કર્યાનો આરોપ લાગ્યો. ટોટલ લોસ બાદ નવી કારનો વાયદો કરી પૂર્ણ ન કર્યો. બી ડિવિઝનમાં પણ 3ની સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ. વધુ માહિતી મેળવીશું, આપણી સાથે ધર્મેશ વૈદ્ય જોડાયા છે. ધર્મેશ, સર્વિસ સેન્ટરમાં કાર આપતા એક ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો.
રાધા, કહી શકાય કે કચ્છમાં ગાંધીધામનો આ કિસ્સો બહાર આવ્યો છે. સર્વિસ સેન્ટરમાં કાર આપતા પહેલા ચેતી જવાનો એક આખો કિસ્સો છે કે વાહન માલિકોની આંખ ઉઘાડતો આખો ગાંધીધામનો આ કિસ્સોમાં એવું છે કે ટેસ્ટ ડ્રાઈવમાં કાર લોસ કર્યા પછી ધમકી આપ્યાનો પણ એક આક્ષેપ થઈ રહ્યો છે. ટાટા કાર્ગો શોરૂમ છે ગાંધીધામમાં, એમાં 3 વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ પણ થઈ છે. સમીર નાયક, મિલન વડોદરિયા, ઇનસ મેથ્યુ સામે FIR કરવામાં આવી છે. વાહન માલિક અવારનવાર જતા હતા ત્યારે કાર જે લોસમાં ગઈ હતી, કારણ કે ટેસ્ટ ડ્રાઈવમાં જે લોસ થયો હતો એને કારણે જે બદલાવી દેવાની કે જે વાતચીત હતી એમાં જાતિ અપમાનિત કર્યાનો એક આક્ષેપ થતા ટોટલ લોસ નવી કારનો વાયદો પણ પૂર્ણ ન કર્યો અને આખરે ગાંધીધામ બી ડિવિઝન પોલીસમાં 3 સામે પોલીસ ફરિયાદ થતા એક ચર્ચા પણ પ્રસરી છે. મહત્વની વાત એ છે કે જે સર્વિસ સેન્ટરમાં કાર ટેસ્ટ ડ્રાઈવમાં કઈ રીતે ગઈ અને લોસ ગઈ એ પણ પ્રશ્નો સર્જાય છે. જોકે પોલીસ તપાસમાં ઘણી વિગતો બહાર આવશે.
જી ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.